પછી મહારાજે વાત કરી છે, આ જીવને પ્રકૃતિ ટળવી તે બહુ કઠણ છે. જો સત્સંગમાં સ્વાર્થ જણાય, એટલે કે કલ્યાણની કે કોઈ પ્રકારની ગરજ જણાય, તો પ્રકૃતિ ટળવી કઠણ ન પડે. જેમ દાદા ખાચરને મહારાજને રાખવાની ગરજ છે માટે સર્વ પ્રકૃતિનો ત્યાગ કરી દીધો, તેમ સત્સંગની કે સત્પુરુષની કે ભગવાનની ગરજ જણાય તો પોતાની પ્રકૃતિ ટાળતા વાર ન લાગે. શ્રીજી મહારાજે બીજી મહારાજે એવી વાત કરી છે, જેનો જે સ્વભાવ હોય તેની ઉપર વારંવાર અમે કઠણ વચનના ડંખ માર્યા હોય ને કચવાવ્યો હોય તો પણ જે કોઈ રીતે પાછો ન પડ્યો હોય તે ઉપર તો અમારે એવું હેત રહે છે કે જાગ્રત સ્વપ્નમાં સંભાળ્યા વિના તે હેત એમનું એમ રહ્યું જાય છે ને ગમે તેમ થાય પણ તે હેત ટળતું નથી. માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે. ને
અહમ અહમ ઉપર અહમ ગવાય ને એ વધારે અસહ્ય હોય. માણસને શરીરમાં સહન કરવું પડતું હોય તો એ એટલું અસહ્ય ન બને, સહન કરી લે. એના કરતા ધાર્યું ન થાય એટલે મન છે એ વધારે કઠણ પડે, ધાર્યું ન થાય. અને એના કરતા અહમ ગવાય ને એ બહુ કઠણ પડે, એ અસહ્ય વસ્તુ છે. અને તોય સહન કરી લે કલ્યાણના ખપ માટે, એટલે મહારાજ કે અમને બહુ હેમાયત થાય છે.
અહમ ગવાય એટલે?
ઈગોને હર્ટ થાય. એને માન રાખ્યું કે હું બહુ સારો છું ને આપણે એને કઈ સારો નથી. તો પ્રકૃતિમાં બીજું શું છે? પ્રકૃતિમાં નબળી વસ્તુ છોડવાની છે. એને માની લીધું હોય કે મારા બરાબર જ છે, એટલે એની પ્રકૃતિ રૂઢ થઈ ગયું હોય કે મારા બરાબર જ છે. હવે એને બરાબર છે પછી માણસ એને એને અપમાન કરે, એ મુદ્દો લઈને અપમાન કરે તો એનો અહમને ઠોકર લાગે, અહમને ઠોકર લાગે તો સહન ન થાય.
તો મન ધાર્યું અને અહમમાં ફેર ક્યાં પડે?
હું સૌથી શ્રેષ્ઠ છું, શ્રેષ્ઠપણાની બુદ્ધિ છે એ અહમ ભાવ છે. ઓલામાં કઈ ધાર્યામાં કઈ હું શ્રેષ્ઠ છું એવું શ્રેષ્ઠ છે એટલે મારે આમાં કરવું એવું ન હોય. મને આ ગમે છે એટલે મારે કરવું, એટલે એ કરવા માટે આમ ખાંગા થઈ ગયા હોય તો એ મન ધાર્યું કહેવાય. મન ધાર્યું તો એ ખાંગા થઈ ગયા હોય તો પાછા વળી જાય. એ એટલું કઠણ નથી પડતું કે પોતાને શ્રેષ્ઠપણાનું ખંડન કરે, અહમનું ખંડન થાય.
જે વાતમાં જેને માની લીધું હોય એની વાત છે. એટલે મહારાજનું કહેવાનું એમ કે જો જેને પ્રકૃતિ ટાળવી હોય જે શરણાગત હોય એને તો અહમ કે ધાર્યાનો કોઈ સવાલ જ નથી રહેતો. નિષ્કુળાનંદ સ્વામી લીધું કે જેમ ઘટ ઓલું પટ વટ કર્યું તન રે, જેમ પવન આવે તો વળી જાય જટ રહે. પવન આવે ધજા છે એના કપડાને કઈ એમ આગ્રહ ન રાખે કે હું આની કોઈ ફરકું એમ. પવન આવે આમ આમથી આમ આમાંથી આમ તમારે. એટલે શરણાગતની એ પરિસ્થિતિ હોય તો એની પ્રકૃતિ જાય. પ્રકૃતિ વિના કામ તો થતું નથી કોઈ, ગમે તેવી પ્રકૃતિ તો જોશે જ્યાં સુધી જીવે ત્યાં સુધી. ગઈ પ્રકૃતિ ગઈ એનો અર્થ શું થયો?
મહારાજની પ્રકૃતિ.
મહારાજને જે ગમતું હોય એ આને ગમતું થઈ જાય એટલે આની પ્રકૃતિ ગઈ. તો એમ કોકને તો એવું લાગશે કે આવો છે, એ તો રહેવાનું. પણ મહારાજને ગમતું હોય, ભગવાનના ભક્તને ગમતું હોય એ થાય એટલે એની પ્રકૃતિ જેટલું વધારે થાય, તીવ્રપણે એમ પ્રમાણિકતાથી મન કર્મ વચને થાય એટલે એની પ્રકૃતિ ગઈ કહેવાય.
માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે ને તેનું રક્ષણ કરવા.
મહારાજ ગોપાળાનંદ સ્વામીની વાતોમાં આવે છે, પ્રકૃતિ કેમ જણાય છે? અક્ષરધામમાં પ્રકૃતિ કેમ જણાય? પ્રકૃતિ તો જણાય ને, એટલે અક્ષરધામમાં ન જણાય. જે એક શાસન હોય અને પ્રમાણિકપણે માનતા હોય ત્યાં પ્રકૃતિને પ્રવર્તવાનો કોઈ સ્થાન નથી. પ્રકૃતિને દાખલા તરીકે મિલિટરી હોય, મિલિટરીમાં એક અફસર હોય ને ઓલા બટાલિયન હોય તો બસોની બટાલિયન હોય અને એક ના આદેશ પ્રમાણે લેફ્ટ તો કે ડાબો પગ ઊંચો, રાઈટ તો કે જમણો પગ ઊંચો, એમાં કોની પ્રકૃતિ દેખાય? એક શાસન હોય અને એક ઓલું હોય તો એમાં પ્રકૃતિ ન દેખાય. તો કે પ્રકૃતિ ક્યારે? એટલે એમ અક્ષરધામમાં એક શાસન છે. મહારાજ કે મહારાજને ગમે એ બધાની પ્રકૃતિ, એમાં ફેરફાર નથી. તેનો અર્થ એવો નથી કે પ્રકૃતિ નથી, કે એને સ્વતંત્રપણે ક્યાંક જગતમાં મૂક્યા હોય તો એની પ્રકૃતિ દેખાય. એટલે આ પ્રકૃતિના સ્વતંત્રપણે મૂક્યા હોય, કોઈ બહુ વેવલા અનુયાયીઓ પોતાને એમ કે બહુ માનવા માંડ્યા હોય માણસને, મોટી પોસ્ટ ઉપર આવે, એકાંત સ્થાન આવે, ત્યારે પોતાની પ્રકૃતિ છે એ સ્પ્રેડ થાય.
જેવી હોય એવી દેખાય. એમ મહારાજ કે ભગવાને કોઈ મુક્તને સ્વતંત્રપણે અહીં મૂક્યા હોય તો એ સ્વતંત્રપણે મુક્ત બધા હરખું જ કરે, બધા હરખું ન કરે. એમાં જે ડિફરન્સ આવે છે એ પ્રકૃતિનો ડિફરન્સ, એ પોતાની પ્રકૃતિનો ડિફરન્સ. ગોપાલ સ્વામી વાતોમાં લખ્યું કે રામા અવતારમાં રીત ચલાવી ને કૃષ્ણ અવતારમાં રીત ચલાવી, એમાં ડિફરન્સ શું કરવાના? બેન રીત એક જ છે, બેન રીત એક નથી. બે કલ્યાણ માટે છે, બે ભગવાનના અવતાર છે, પણ તો બે રીતમાં કેમ ડિફરન્સ થાય છે? એમ રામાનુજાચાર્ય કંઈક કર્યું હોય, મધ્વાચાર્ય કંઈક કર્યું હોય, વલ્લભાચાર્યજી કંઈક કર્યું હોય, એ બધા તો કલ્યાણના દાતા જ હતા કે અવતાર તો એના કરતા વધારે કલ્યાણના દાતા હતા. તો એ ડિફરન્સ કેમ થાય છે? વધારે કેમ ડિફરન્સ થાય? હાલો, રામચંદ્રજી ભગવાનને કૃષ્ણ અવતાર, એમાં તો યુગોનો ડિફરન્સ થઈ ગયો, એટલે બહુ વાંધો ન હોય. આ આચાર્યો થયા એમાં કે યુગનો ડિફરન્સ તો કઈ છે નહીં, બહુ થાય તો સો બસો વર્ષનો ફેરફાર હોય, તો એમાં કેમ ડિફરન્સ આવ્યો?
રુચિ ભેદ.
પ્રકૃતિ, પ્રકૃતિ એ જ રુચિ, અને ભગવાનની રુચિ મારી રુચિ એવું કરે તો પ્રકૃતિ જાય, એને પ્રકૃતિ ગઈ કહેવાય. પોતાની રુચિને મળી અને ભગવાનની રુચિમાં પોતાની રુચિ બનાવવી એને પ્રકૃતિ મળવાની પ્રોસિજર કહેવાય.
તો અક્ષરધામમાં મુક્તો ગયા હોય તો બધાની તો મહારાજની જેવી જ પ્રકૃતિ હોય, મહારાજને ગમતી હોય એવી
તો એ જુદી રહે એમ કે એનું એટલું કે એમાં જગત ભાવ કાંઈ ન હોય, એ કદાચ સ્વતંત્ર થઈને આવે તો એ જગત ભાવ ન હોય, તો એ ડિફરન્સ પડે છે એ પ્રકૃતિનો પડે છે. રામાનુજાચાર્યજી હોતે કલ્યાણનો માર્ગ પ્રવર્તાયો, વલ્લભાચાર્યજી હોતે કલ્યાણનો માર્ગ પ્રવર્તાયો, મધ્વાચાર્યજી હોતે કલ્યાણનો માર્ગ પ્રવર્તાયો, અને ત્રણેય ભક્તિ માર્ગના જ આચાર્ય હતા, અને તો એ ડિફરન્સ શું કરવા પડ્યો?
પ્રકૃતિ ભેદ.
એટલું પ્રકૃતિ ડિફરન્સ, એને જ પ્રકૃતિ કહેવાય. એ ત્રણેય બધા વળી પાછા કૃષ્ણના ઉપાસક છે, કે કોઈ રામના પણ કૃષ્ણના ઉપાસક હોય ને તોય પાછા ડિફરન્સ પડે આચાર્યોમાં. એનો અર્થ છે પ્રકૃતિ, કારણ કે એ સ્વતંત્રપણે આવ્યા. જો ભગવાનની હારે આવ્યા તો ન થાય, ભગવાનની હારે જો અહીંયા આવ્યા હોય અને પછી પ્રવૃત્તિ કરતા હોય તો ન થાય. જેમ મહારાજની હારે બધા સંતો આવ્યા તો એ થોડો થોડો પ્રકૃતિનો ડિફરન્સ હોય, પણ કાર્યમાં બહુ વાંધો ન આવે. કે પ્રવર્તન એક હરખું જ થાય અને મહારાજની પ્રકૃતિ પ્રમાણે થાય. એ ઓલા બધા એ નંદ સંતો હતા તો પોતાની પ્રકૃતિ દાબી અને મહારાજ કે એમ કરવું. નિષ્કુળાનંદ સ્વામીની પ્રવૃત્તિ અને પ્રેમાનંદ સ્વામીની પ્રકૃતિ બે ની હરખી કહેવાય? એમ હરખી ન કહેવાય, પણ તોય પ્રવૃત્તિ એક જાતની હતી. એક જાતની હું મહારાજને ગમે. પણ એ મહારાજ ન હોય અને એકલા આવ્યા હોય અને સ્વતંત્રતા હોય ને બીજા કોઈ વાંધો ન હોય તો થોડી પ્રકૃતિ પોતાની ભળે ખરી એમાં, અને હોય. મહારાજની જેવી ક્વોલિટી તો થાય જ નહીં. મહારાજની જેવી ક્વોલિટી તો થાય કે એને વળગ્યો રે, મહારાજની પ્રકૃતિને જ વળગ્યો રે, પોતાની પ્રકૃતિને દાબીને દે.
માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે ને તેનું રક્ષણ
પોતે માનવી પોતે માન્યતા હાચવીને આમ ઘરમાં બરોબર ભંડારી રાખી હોય હૃદયમાં, અને એનું ખંડન થાય એટલે અહમનું ખંડન થયું કહેવાય. પોતામાં રૂઢ થઈ ગઈ હોય રીતભાત, એનું કોઈ ખંડન ને ઓલી હાંસી ઉડાડે ને ઠેકડી ઉડાડે અને હાવ ઓલું કરી નાખે, એને ડાઉન કરે તો એને માણસને હર્ટ થાય. એને પ્રકૃતિનું ખંડન કયું કહેવાય કે અહમનું ખંડન થયું કહેવાય.
માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે ને તેનું રક્ષણ કરવા અથવા સામનો કરવા,
કાયર એટલે શું કહેવાય? કાયરતા હું
એટલે કે હા, અમે આવા જ છીએ, શું કરી
એટલે કાયરતા એમ એને કાયરતા, અમે આવા છીએ તો કાયરતા હોય, અમે આવા છીએ એનું એનું તાત્પર્ય હું હું ભાઈ કાયરતા કોને કહેવાય? હે
નાદાર થઈ જાય.
પુરુષાર્થ મૂકી દે. જે ચેન્જ નો પુરુષાર્થ કરવાનો હોય એ મૂકી દે કે ના ના હવે અમે વધારે આનાથી વધારે પુરુષાર્થ કરી ન શકીએ, આ અમારે સહી બરાબર છે. હવે એનું પ્રોટેક્શન કરી, પ્રોટેક્શનમાં પુરુષાર્થ કરે.
પણ ચેન્જમાં પુરુષાર્થ ન કરે તો એનું નામ કાયરતા કહેવાય, કાયર થઈ જાય.
કાયરતા
એટલે ભગવાન એની ઉપર ડંખ મારે તો એ ભગવાનનું સામે પ્રોટેક્શન કરે, ભગવાનની સામે ફાઇટિંગ કરે, પણ ચેન્જ ન કરે. ફાઇટિંગ કરવામાં એટલો પુરુષાર્થ તો વપરાઈ જાય, શક્તિ તો બધી વપરાઈ જાય, પણ એ ભગવાનની હારે ફાઇટિંગ કરવામાં શક્તિ વાપરે, ચેન્જ કરવામાં ન વાપરે. શું કરવા નથી વાપરતા એ?
પ્રકૃતિ છે.
એને પોતે ઈરાદો જ એમ કે આ નથી વધારે મારે ફેરફાર નથી કરવો, અને એમના એમનામાં જ અહમ કહેવાય. ઓલું કહેતા હતા ને કે ભાઈ ઈરાદો કેમ ઈરાદો કેમ બદલે? તો ઈરાદો બદલવાનું કોઈ સાધન નથી કે તપશ્ચર્યા નથી. ઈરાદો બદલવાનું તો પોતે બદલે તો બદલે, તો એ બદલી નાખે તો એને કઠણ ન પડે, અને ન બદલે તો એને ભગવાન અરે પરાયણે ફાઇટિંગ લેવી પડે, ફાઇટ લેવી પડે કે ભાઈ મારે નથી જ બદલવો તો પછી હવે ફાઇટિંગ કરવું.
માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે ને તેનું રક્ષણ કરવા અથવા સામનો કરવા અંતિમ ઉપાયો પણ કરે છે.
ખુદ ભગવાન હોય તોય, ખુદ ભગવાન હોય તો પણ,
તેનું રક્ષણ કરવા અથવા સામાનો
મહારાજ કે ગુરુ હોય કે ખુદ ઈષ્ટદેવ હોય તો પણ એની સામે એ બધી કરે ફાઇટિંગ.
તેનું રક્ષણ કરવા અથવા સામાનો સામનો કરવા અંતિમ ઉપાયો પણ કરે છે. છતાં એવી
દૈવી હોય તો દૈવી હોય ને પ્રકૃતિ જડ થઈ ગઈ હોય તો હું એ પોતાનું રક્ષણ કરે, ભગવાનની હું ફાઇટિંગ ન કરે. જેમ રાવણ ને ઇન્દ્ર, ઇન્દ્ર ને ભૂલ પડે તો સરેન્ડર થઈ જાય, પણ માલિપાનું મૂકી દે, માલિપાનું મૂકે નહીં. અને રાવણ છે એ તો આમાં બાંધવા તૈયાર થાય, પણ માલિપાનું મૂકે નહીં, ફેર એટલું બેનું માલિપાનું ન મૂકે. ઓલો એક હામો બાંધે અને ઓલો સરેન્ડર થઈ જાય તો એ મૂકે નહીં. બે
છતાં એવી પરિસ્થિતિમાં મહારાજ કહે તે પાછો પડતો નથી. માટે તેની
આવી પરિસ્થિતિ રૂઢ થઈ ગઈ હોય અને મહારાજ કે અમે ડંખ દઈ તો પણ ઓલો પાછળ પડે, દ્યો ડંખ.
ઘણી વખત શું થાય કે પ્રકૃતિને પોતે પરાધીન થઈ ગયો હોય એટલે મૂકી ન શકે, મૂકી ન કે એ વસ્તુ જુદી છે અને એનું પ્રોટેક્શન કરે એ વસ્તુ જુદી છે. એટલે મહારાજ કે એ પ્રોટેક્શન નથી કરતો, એ હિત માને છે કે ના ના મહારાજ મૂકે છે ભલે, આ એ આપણી ઓલી એમ કે પરાધીનતા છે અને મજબૂરી છે, પણ મહારાજ કરે છે એ બરાબર, હું કરું છું એ બરાબર એમ નથી. અને હું કરું છું બરાબર થઈ જાય તો મહારાજને આમ પ્રોટેક્શન કરે અને મહારાજને આમ ફાઇટિંગ કરે. ઇન્દ્રમાં રાવણમાં બેમાં ફેર એટલો. રાવણને એવું કે હું કરું એ બરાબર જ હોય, એમાં કોઈ ભૂલ કાઢવાની કોઈને અધિકાર નથી. અને ઇન્દ્રને એવું નહીં કે મારી ભૂલ થાય પણ મૂકી નહીં શકું. એટલે પછી તમે ઓલા મહારાજ કે ગમે એટલા ઓલા ડંખ મારે તો એ ડંખને સહન કરે. એ જાણે છે કે એ સાચા છે અને હું ખોટો છું, એ સાચા છે અને હું ખોટો છું, મારે આ મૂકવું જોઈએ. અને મુકાવે તો વધારે સારી વાત છે એમ, વધારે ડંખ લાગી જાય ને મુકાઈ જાય તો આ આપણે સારું, આપણે મહેનત કરવી નહીં એમ મુકાઈ જાય.
માણસની પ્રકૃતિ ઉપર ડંખ પડે ત્યારે કાયર થઈ જાય છે ને તેનું રક્ષણ કરવા અથવા સામાનો સામનો કરવા અંતિમ ઉપાયો પણ કરે છે. છતાં એવી પરિસ્થિતિમાં મહારાજ કહે તે પાછો પડતો નથી, માટે તેની ભગવાનમાં સાચી નિષ્ઠા છે એવો તેનો અર્થ થાય છે.
એને જ નિષ્ઠા કહેવાય. નિષ્ઠા એટલે અંતિમ ભાવના. નિષ્ઠા એટલે અંતિમ ભાવના એમ, એનાથી વધારે કઈ હોય ન શકે તો એમ નામ નિષ્ઠા. તો આનાથી વધારે શું હોય શકે? ભગવાનમાં એને પ્રકૃતિ હોતે હોડમાં મૂકી દીધી કે જાય તો ભલે જાય, પણ ભગવાનને ન જવા દેવાય. એટલે પ્રકૃતિને હોતે પોતાની હોડમાં મૂકી દીધી.